જય માતાજી. આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ આપણે આપણી ગોરલ ગાય સાથે. તો આ આપણી ગોરલ ગાય છે, જુઓ, આ આપણી સૌથી પહેલી ગાય છે, મારી વાલી છે, આ મારી ફેવરેટ ગાય છે. અને આપણે ગાય રાખવાની શરૂઆત જ તે ગોરલથી કરી હતી. અને અત્યારે તો આપણે પચીસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ thank you so much કે તમે મને સપોર્ટ કર્યો. અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડે, અને વાડે આપણે કબૂતરને અત્યારે તો બહાર કાઢ્યા છે. જો બધા નાય છે, ફૂલ પાર્ટી ચાલે છે અત્યારે બધાની, બધા એન્જોય કરે છે. અને આ આપણી નવી ગાય છે જમના, અને જમના પેલું વેતર છે. અને જમનાને નીચે આ સરસ મજાની વાછડી છે. આ વાછડીનું નામ આપણે બગલી પાડ્યું છે, જો. અને આ છે જમના. આ છે આપણી ગાય મધુ. મધુનો વાછડો છે રઘુ. અને આ આપણી ગાય છે રૂપલ. અને આ છે તુલસી. તુલસી અત્યારે જો બધા કબૂતર બહાર છે, બધાને રોટલી નાખી છે, ખાય છે રોટલી. આપણે કબૂતર માટે ઝાર લેવા જવાની છે, તો ફટાફટ જઈએ, ઝાર લઈ આવીએ અને પછી કબૂતરને ચણ નાખી દઈએ. તો આપણે જુવાર લઈ લીધી છે અને આ આપણી ગેંગ કાળી ને કાળીના બચ્ચા છે, જે બિસ્કિટ ખાવા માટે આપણી સાથે સાથે આવે છે. ચાલો પહેલાં આપણે એને બિસ્કિટ આપી દઈએ. હાલ બાદોમાં.
Three, two, one.
તો ચાલો આપણે ઝાર લઈને આવી ગયા વાડે. હવે આપણે કબૂતરને ઝાર નાખી દઈશું, પછી બધી ગાયને વારાફરતી વારાફરતી પાઈને પછી ફેરવી લેશું ને નીણ કરીને જાશું ઘરે. હવે બધાને ઝાર નાખી દઈ એટલે બધા ખાઈ લે અને પછી આપણે આગળનું કામ કન્ટિન્યુ કરશું. હવે હું મારી બેસ્ટ ટ્રાય આપીશ કે હું ડેલી વ્લોગ શૂટ કરી શકું. તો please like, share and subscribe my. હવે આપણે મધુને પહેલાં પાઈ દઈશું. હાલ.
અને જમનાને. હાલે. છાંયે બાંધી દઈ, તડકો આવી ગયો છે એટલે. ને મધુ જો પાણી પીવા માંડી. તો જો આપણે બધી જ ગાયોને ફેરવી લીધી છે. હવે ખાલી આ એક રઘુને જ ફેરવવાનો બાકી છે, તો હવે સાથે સાથે એને પણ ફેરવી દઈ, એને અહીંયા ઝાડવા નીચે રાખી દઈ. આપણે બધી ગાયોને પાઈ જ લીધી છે, તો હવે આપણે સાથે સાથે અત્યારની નીણ કરીને પછી જાશું ઘરે. જો આ છે આપણી નીણ.